સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંતરામ મંદિર નડિયાદ ખાતે ચાલી રહેલ એકસો ચોરાણુંમાં સમાધિ મહોત્સવ દરમિયાન કોમી એકતા અને સેવાનો આદરભાવ જોવા મળ્યો. નડિયાદ મુકામે સંતરામ મંદિરે એકસો ચોરાણુંમો સમાધિ મહોત્સવ ચાલી રહ્યો છે અને તે નિમિત્તે પૂજ્ય મોરારી બાપુની કથા ચાલી રહી છે. તે દરમિયાન ખેડા જિલ્લા મુસ્લિમ સમાજના મુસ્લિમ બિરાદર સમસ્ત મુસ્લિમ વિકાસ ફાઉન્ડેશનના નેજા હેઠળ એક શુભેચ્છા મુલાકાત કરવામાં આવી અને ફૂલો તથા સર્ટિફિકેટથી મોરારી બાપુનું સન્માન કરવામાં આવ્યું. અને વધુમાં સોહિલભાઈ ચિશ્તિયા દ્વારા સંતરામ મંદિર નડિયાદને કોમી એકતાના ઉત્તમ ઉદાહરણરૂપી ગણવામાં આવ્યું અને મંદિર દ્વારા કોરોના, દુષ્કાળ, પૂર કે કોઈ પણ આફત કે હોનારતની પરિસ્થિતિમાં નાત જાતના ભેદભાવ વગર કરવામાં આવતી સેવા અને રોજે રોજ ચાલતી ચિકિત્સાલયની મોતિયાની સારવાર, લેબોરેટરી, સોનોગ્રાફી અને તમામ આરોગ્યલક્ષી સુવિધાઓને પણ નાત જાતના ભેદભાવ વગર ચલાવવામાં આવે છે. તે આ પાવન દિવસે અલ્લાહની બારગાહમાં દુઆ કરી કે આવી સેવાઓ અવિરત ચાલુ રહે અને સાથે સાથે આવનાર દિવસોમાં છ, સાત, આઠ તારીખે સંતરામ મંદિરમાં સંતરામ મંદિર અને નડિયાદ ટાઉન પોલીસ દ્વારા થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓના લાભાર્થે યોજાનાર રક્તદાન કેમ્પમાં પણ ચિશ્તિયા ફાઉન્ડેશનના નેજા હેઠળ નડિયાદ તેમજ આજુબાજુના મુસ્લિમ યુવાનો રક્તદાન કરશે તેવી સોહિલભાઈ ચિશ્તિયાએ જાહેરાત કરી હતી. સાથે સાથે શકીલભાઈ સંધી દ્વારા મહારાજ દ્વારા આપવામાં આવેલ કોમી એકતા અને એખલાસના સંદેશને પણ બિરદાવવામાં આવ્યો હતો. Reporter Rajendra Gohil, secular Gujarat news.
આજે સંતરામ મંદિરના પ્રાંગટ્યમાં મોરારી બાપુની રામકથાનું આયોજન જે થઈ રહ્યું છે, એની અંદર સમસ્ત મુસ્લિમ વિકાસ ફાઉન્ડેશન અને ખેડા જિલ્લાના મુસ્લિમ અગ્રણીઓ આજે અહીંયા શુભેચ્છા મુલાકાત માટે આવ્યા હતા. તે દરમિયાન બાપુ દ્વારા એક ખાસ સંદેશ પાઠવવામાં આવ્યો છે કે દેશની અંદર કોમી એકતા અને ભાઈચારાની ભાવના સાથે આપણે જોડાઈને રહીએ, તેનાથી વિશેષ બીજું કોઈ સદભાવના હોઈ શકે નહીં. એટલે જ્યારે આપણે એવું ઈચ્છીએ છીએ કે મારી પાસે જે જ્ઞાન છે, અહીંયા જ્યારે આપણે આવતા હોઈએ, જ્ઞાનપીઠની અંદર આવતા હોઈએ કે પછી કોઈ ધાર્મિક પ્રોગ્રામોની અંદર જતા હોઈએ, તો આપણે ફક્ત ને ફક્ત જ્ઞાન મેળવવા માટે પણ જતા હોઈએ છીએ. એટલે ત્યાંથી આપણે એવું જાણવા મળતું હોય છે કે મારું જ્ઞાન મને ત્યાગ, બલિદાન, સમર્પણ, જતું કરવાની ભાવના અને સદભાવના ના શીખવડતું હોય, ના શીખવી શકતું હોય, તો પછી એક અજ્ઞાની મારા કરતાં એક હજાર ગણો સારો છે. એક સંદેશ એ પણ હોઈ શકે છે. બીજું કે આજે જે રીતે સર્વ બિરાદરોએ અહીંયા, મુસ્લિમ બિરાદરોએ અહીંયા શુભેચ્છા મુલાકાત લીધી છે, તે તરફથી ચિસ્તિયા ફાઉન્ડેશન વતી અને સમગ્ર મુસ્લિમ વિકાસ ફાઉન્ડેશન તરફથી અને મુસ્લિમ યુવાઓ તરફથી એકાવન બ્લડ ડોનેશનનું કેમ્પ આયોજન જે છે, એની અંદર એકાવન બ્લડ ડોનેશન યાની કે બોટલનું આયોજન કર્યું છે, તે ખરેખર યોગ્ય અને સરાહનીય કાર્ય છે. અહીંયાથી અમે એક શુભ સંદેશ લઈને જઈ રહ્યા છીએ. અસ્તુ, જય ભારત, જય હિન્દ.
सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, हम बुलबुले है इसकी ये गुलसिता हमारा। मजहब नहीं सिखाता आपस में बैर रखना, हिंदी है हम ये हिंदुस्तान हमारा। આજ રોજ ખેડા જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજના લોકો સમસ્ત મુસ્લિમ વિકાસ ફાઉન્ડેશનના નેજા હેઠળ જ્યારે એકસો ચોરાણુંમો સંતરામ મંદિર મહારાજનો સમાધિ મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે મોરારી બાપુની કથા ચાલી રહી છે, ત્યારે શુભેચ્છા મુલાકાત અર્થે અમે સૌ લોકો અત્યારે સંતરામ મંદિરની મુલાકાતે, શુભેચ્છા મુલાકાતે આવ્યા હતા અને તે દરમિયાન પૂજ્ય મોરારી બાપુની શુભેચ્છા મુલાકાત પર કહી આની સાથે સાથે અમો આજે એ વાત સાથે હર્ષ ઉલ્લાસની લાગણી અનુભવીએ છીએ. અને સંતરામ મંદિર એક એવી સંસ્થા કે જાતે એક કોમી એકતાનો સંદેશો આપી રહી છે અને વર્ષોથી, ઘણા બધા વર્ષોથી સંતરામ મંદિર પૂરનો માહોલ હોય, દુષ્કાળનો માહોલ હોય, કોરોનાનો માહોલ હોય, કોઈ પણ જાતના નાત જાત ધર્મ જોયા વગર તેની અવિરત સેવા ચાલી રહી છે. તેની સાથે સાથે તેમનું ચિકિત્સાલય કે જેની અંદર મોતિયાનું ઓપરેશન નજીવા દરે, તેના વગરના ઘણા બધા રિપોર્ટો, ઘણી બધી સોનોગ્રાફી, આ બધું કોઈ પણ જાતના નાત જાત ભેદભાવ વગર સર્વ ધર્મ આનો લાભ લઈ રહ્યું છે. ત્યારે માલિક સાથે અમે એવી દુઆ કરીએ કે આ તેમનો સેવા યજ્ઞ અવિરતપણે ચાલે અને આનાથી આગળ વધે.
બીજું કે છ, સાત, આઠ તારીખના દિવસે જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એની અંદર ખેડા જિલ્લા મુસ્લિમ સમાજ વતી અને સાથે સાથે ચિસ્તિયા ફાઉન્ડેશન વતી જે બ્લડ ડોનેશન કેમ્પની અંદર શું યોગદાન આપવાની તમારી ઈચ્છા છે?
આજે અમે શુભેચ્છા મુલાકાત દરમિયાન મહારાજશ્રીને કહ્યું છે કે આવનાર છ, સાત, આઠ તારીખના દિવસે સંતરામ મંદિર દ્વારા થેલેસેમિયાના પેશન્ટોના લાભાર્થે જે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે, ત્યારે હું સોહિલ ચિસ્તિયા, ચિસ્તિયા ફાઉન્ડેશન વતી એકાવન મુસ્લિમ બિરાદરો આ સેવા યજ્ઞમાં રક્તદાન કેમ્પમાં રક્તદાન કરી આની અંદર અમારો ફાળો આપીશું તેવી અમે જાહેરાત કરી છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.